હેલો ફ્રેન્ડ્સ, વંદે માતરમ, જય હિન્દ. આ વિડીયોની અંદર આપણે ભારતની આઝાદીના કેટલાક પ્રશ્નોની વિશે ચર્ચા કરવાના છીએ. પ્રશ્ન નંબર 1, ભારતને બ્રિટનથી આઝાદી ક્યારે મળી? સાચો જવાબ છે 15મી ઓગસ્ટ 1947. પ્રશ્ન નંબર 2, આઝાદી પછી ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? સાચો જવાબ છે લુઈસ માઉન્ટબેટન. પ્રશ્ન નંબર 3, મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતાની ઉપાધિ કોણે આપી? સાચો જવાબ છે સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન નંબર 4, ભૂખ હડતાલને કારણે જેલમાં મૃત્યુ પામેલા સ્વતંત્ર સેનાનીનું નામ જણાવો. સાચો જવાબ છે જતીન્દ્રનાથ દાસ. પ્રશ્ન નંબર 5, કોણ દેશબંધુ તરીકે પ્રખ્યાત હતા? સાચો જવાબ છે ચિત્તરંજન દાસ. પ્રશ્ન નંબર 6, નીચે આપેલું વાક્ય કોણે કહ્યું? સ્વરાજ મારો જન્મ અધિકાર છે અને હું તે મેળવીશ. સાચો જવાબ છે બાલ ગંગાધર તિલક. પ્રશ્ન નંબર 7, મોતીલાલ નહેરુએ શરૂ કરેલા અખબારનું નામ જણાવો. સાચો જવાબ છે the independent. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા સ્વાતંત્ર્ય સેનાનીઓમાંથી કોણ ફાંસીથી મૃત્યુ પામ્યું ન હતું? સાચો જવાબ છે ચંદ્રશેખર આઝાદ. પ્રશ્ન નંબર 9, રાણી લક્ષ્મીબાઈના પતિ કોણ હતા? સાચો જવાબ છે ગંગાધર રાવ. પ્રશ્ન નંબર 10, કોનું પ્રખ્યાત સૂત્ર છે મને લોહી આપો અને હું તમને આઝાદી આપીશ? સાચો જવાબ છે સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન નંબર 11, ગોપાલકૃષ્ણ ગોખલેએ શરૂ કરેલા અખબારનું નામ જણાવો. સાચો જવાબ છે હિતવાદ.
પ્રશ્ન નંબર 12. મહાત્મા ગાંધીએ અસહકાર આંદોલન શરૂ કર્યું તે દિવસે કોનું અવસાન થયું? સાચો જવાબ છે બાલ ગંગાધર તિલક. પ્રશ્ન નંબર 13. દિલ્હીના લાલ કિલ્લા પર સ્વતંત્રતા દિવસે ધ્વજારોહણ કોણ કરે છે? સાચો જવાબ છે પ્રધાનમંત્રી, એટલે આપણા વડાપ્રધાન શ્રી. પ્રશ્ન નંબર 14. ચિતરંજન દાસે કયા રાજકીય પક્ષની સ્થાપના કરી હતી? સાચો જવાબ છે સ્વરાજ પાર્ટી. પ્રશ્ન નંબર 15. The Indian struggle પુસ્તકના લેખક કોણ છે? સાચો જવાબ છે સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન નંબર 16. કયા આંદોલનને ઓગસ્ટ આંદોલન તરીકે પણ ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે ભારત છોડો આંદોલન. પ્રશ્ન નંબર 17. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ પ્રમુખ કોણ બન્યા? સાચો જવાબ છે વોમેશચંદ્ર બેનર્જી. પ્રશ્ન નંબર 18. લોકમાન્ય શીર્ષકથી કોણ જાણીતું હતું? સાચો જવાબ છે બાલ ગંગાધર તિલક. પ્રશ્ન નંબર 19. ભગતસિંહની ઉંમર કેટલી હતી જ્યારે તેમને અંગ્રેજોએ ફાંસી આપી હતી? સાચો જવાબ છે 23 વર્ષ. પ્રશ્ન નંબર 20. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? સાચો જવાબ છે 13 એપ્રિલ 1919. તો મિત્રો, આ વિડીયો જો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.